Vanabhai હે ને ત્યારે હાલે આ.
લે હા, તમે કરે. હવે વાત એવી છે કે અમારે સતી ગયા છે પિયર, બરોબર? અને 2 દિવસનું કઈ ના 12 દી કાઢી નાખ્યા.
હા,
હવે તો તેડવા જાવું કે ન જાવું?
પણ ક્યાં ગયા પણ?
પિયર વયા ગયા. શંકર ભગવાન ને પાર્વતી હતા તો પાર્વતી પિયર હિમાલયમાં વયા ગયા, મારે તે ભાવનગર વયા ગયા પિયરમાં.
એવું છે.
અને એક છોકરું રહેવા ન દીધું મારી સાથે. ભગવાન ભોળાનાથની હારે તો ભૂતડા તો બધા હતા, એ મારી પાસે ભૂતડા તો કોઈ રહેતા નહીં, પણ મારું છોકરું એકાદું રહેવા દીધું હોત તોય મને ગમત. પણ આ તો ઈયાને બધાને હું લેતા ગયા પિયરમાં જ્યાં. હવે પિયરમાં તેડવા જવું છે મિત્રો. તો આપણે સતી તો દેવતાઓની વાત છે, પણ અમારું દામ્પત્ય જીવન એવું છે મિત્રો, આજે 18 વર્ષ પૂરા થઈ ગયા. 18 વર્ષમાં અમારે કોઈ દી ખટરાક નથી આવ્યો. એ મને એમ કહે કે મારે પિયર જવું, તો હું હરખથી એને મૂકવા જાઉં. અને એ એમ કહે કે હવે મારે આવવું છે એમ, અમને તેડી જાવ. તો એણે મને ફોન કરીને કીધું હતું કે હવે તમે આવો તેડવા, નકર અમે બસમાં આવીશું તો થોડોક તડકો ને એવું લાગશે. એટલે સતીને તેડવા જવા માટે તો બધી તૈયારી તો કરવી જ પડે ને નિલેશભાઈ. હવે ભગવાનને પહેલાં પ્રાર્થના કરીએ. આ બધું મને સૂનું સૂનું લાગે. આ 10 10 10 12 થી મેં કેમ કાઢે મારું મન જાણે. આ તો ઠીક છે, મારે વાહનનો ધંધો છે અને હું વાહન લઈને રોડ ઉપર જતો રહું અને ભાડું આવ્યા કરે, પૈસા આવ્યા કરે. પણ મિત્રો, બાળ ગોપાળ અને આપણું ઘર ભર્યું ભર્યું હોય ને તો જ ગમે, નકર ન ગમે. સાંજે આવીને એમ કહે કે તમે થાકી જાય છો, તમે જમી લો. એવું કંઈ છે નહીં, મને તો ગમે ત્યાં મારો પરિવાર ભર્યો ભાદરો છે અને પૂરો છે. વાડીએ મારા બે ભાઈઓ રહે, મારા બા બાપુજી રહે, અને મને કાયમને માટે સાંજે મારો વાળો અહીંયા કરી નાખેલો હોય, સવારમાં રોટલા કરી નાખેલા હોય, પણ હું જમવા નથી જઈ શકતો. અને અહીંયા અમારે તમારા ઘરે પણ મને ઘણીવાર આમંત્રણ હોય, બાજુમાં પણ પાડોશી પણ મને કહે કે આ તમારા અમારા બેન નથી એટલે તમે જમવા આવી આવો એમ. હવે એવું છે, એટલે આ સતીને તેડવા જવા માટેની તૈયારી કરવાની છે આજ. અને આ ભગવાન શંકર છે એ નંદી ઉપર સવાર થઈને ત્યાં હતા. આપણે સુપરો ગાડી લઈને જવું કે ટુ વ્હીલ લઈને જવું એ હું વિચાર કરું. તો જોતા રહેજો મિત્રો આ મારો પૂરેપૂરો વિડીયો, તમને મારા વિડીયામાંથી કંઈક પ્રેરણા મળશે. અને સાવ સાદું જીવન બે માણાનો, કે જ્યારે જવું હોય ને ત્યારે મેં એને ક્યારેય હેઠા હાલવા નથી દીધા. અને જો આ અમારું ઘર છે, આ બધું ઘર મને આ બધું સૂનું સૂનું લાગે. હમણાં આપણે સતી ઉપર વિડીયો કોલ કરીએ અને પછી તમને જણાવીએ.
જો આ ઘર છે મારું બધું, આ ટીવી ને બીવી ને બધું. મારા છોકરા છે ને આખો દી ધમ પછાડા કરતા હોય, જોતા હોય ને કિલકિલાટ કરતા હોય, જેમ પક્ષીઓ કલરવ કરે એમ. પણ આજે મને આ 10-12 દી મારે કાઢવા પડ્યા ને એ ખૂબ ભયમાં છે. અને હવે આજે હું તેડવા જાઉં છું ભાવનગર. જો આ બધું તૈયાર જ છે, આ કાંઈ નહીં આવીને હમણાં તમને મારું રસોડું દેખાડું તમને. હાલો મિત્રો, જો આ મારું રસોડો, આ મારે કપડાં ધોવાનું વોશિંગ મશીન, આ કપડાં બે દી ધોયા સતી વિનાના, ધોવો હુકાય. આ મેં મારી હાથે ધોયેલા છે. બે ત્રણ જોડી કપડાં સડી ગયા હતા ને મશીનમાં નાખીને ગઈકાલે જ ધોયા. એનો વિડીયો પણ તમને શોર્ટ વિડીયો મેં બતાવ્યો. અને આજ હવે જો આ સરસ મજાનું મારું રસોડું છે. જો આ અમારા વંશભાઈની રાણ કોકડી પડી રહી. આ હું કાયમ થોડી થોડી ખાઉં, પણ હવે વંશભાઈ અમારે રાણ કોકડી લાવ્યા હતા તે દુની પડી છે. હવે એ અહીંયા મૂકી દઈએ, આજ આવવાના છે એટલે ખાઈ જાય છે. જો આ બધું મારું સ્પેશિયલ રસોડું. અને તમને રેસીપીના વિડીયા અમે બનાવી અહીંયા જ બનાવીએ છીએ. અને ચૂલોય છે, પણ ચૂલો તમને અહીંયા બળતણ ને એવું બધું પડ્યું છે એ તમને નથી બતાવવું. અને પછી આ મારો આની અંદર ગોદડા ને એવું છે. મારો શોખ છે મિત્રો, જો આ બેન્જો છે. બેન્જો પણ હું વગાડું છું, વગાડતા આવડી ગયો છે. પ્રોગ્રામમાં નથી જતો હજી, બેન્જો વગાડતા આવડી ગયો. આખ્યાન ભજન બધામાં આપણે વગાડી શકીએ. અને જો આ મારા પુસ્તકો પડ્યા છે અહીંયા ઝવેરચંદ મેઘાણી. જો આમાં આ બધા જો મારા પુસ્તકો પડ્યા, A to Z લોક સાહિત્ય, ઝવેરચંદ મેઘાણી, જયમલ પરમાર, જોરાવરસિંહ યાદવ, ભગત બાપુ એટલે કે દુલા કાક. અને જો હજી તમને બીજું બતાડું. જો મિત્રો, આની અંદર મહાન ગ્રંથો છે, રામાયણ, બારોટની અસ્મિતા. હવે તમને ખોલીને થોડુંક બતાવી દઉં, ભલે વાર લાગે. જો મિત્રો, આ કાગવાણી. પછી જો મિત્રો ભજનાવલી. હવે જો સૌરાષ્ટ્રની રસધારા, ઝવેરચંદ મેઘાણી. અને આ કાગ બાપુનો ચોથો ભાગ છે, ત્રીજો ભાગ. જો મિત્રો, આ પુસ્તક છે ને 800 પાનાનું છે, બારોટની અસ્મિતા. આની અંદરથી હું ઘણું શીખો છું. વાર્તાઓ ખૂબ છે, ખૂબ સારણી સાહિત્ય છે અને ઘણું ખરું મોટે છે. હાંધા તોડિયા પાંજરા વાળા આંકળ હતી બાગ ઝૂટા બાંગ બોલી ગામડામાં દિયા આંખ બાંક અને જૂટા જે જમજાળા પછુતા પેલા ધડ તૂટા આસમાન કહેતા ફૂટા જમી તાક, એવા સપાખરા માતાજીના છંદો, એવું બધું આની ઉપર છે કે આ તમે વાંચીને પાકું કરી જાઓ એટલે કલાકાર.
પછી જુઓ મિત્રો, આ છે ને સતાર સાહેબના ભજનોની બુક છે. હવે એક છેલ્લું પુસ્તક તમને બતાવી દઉં, મને પ્રિય છે કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય વસન નો જાય, સરી રામ ચરિત માનસ. અને તુલસીકૃત છે હો મિત્રો આ રામચરિત માનસ. આ વાંચી જાવ ને જીવન જીવવાની મજા આવે. પતિ પત્નીને કેમ રહેવું, ભાઈએ ભાઈઓને કેમ રહેવું, બાપ દીકરાને કેમ રહેવું, દુશ્મનીની સામે પ્રહાર કેમ કરવો, દુશ્મનોની સામે કેમ ટકી રહેવું, પછી સતી નારીનું સતીત્વ કેવી રીતે રાખવું, એ બધું આની અંદર આવી જાય મિત્રો. આ રામાયણ ગ્રંથ એવો છે ને કે આપણને જીવન જીવવાની પ્રેરણા આપે. આની અંદર મર્યાદા ભરેલી છે, આ ગ્રંથની અંદર મર્યાદા છે, ખૂબ મોટી મર્યાદા છે અને ત્યાગ ભાવના છે. તો હવે આપણે પાછા પુસ્તકો મૂકી દઈએ. તો મિત્રો, સતી ન હોય ત્યારે મારો સમય કેવી રીતે હું પસાર કરું છું એ તમને જણાવું. સતી એટલે મારા ધર્મપત્ની. આ કોઈ સતી છે એ દેવતાઓનો શબ્દ છે, આપણે સતી એમ ન વપરાય, પણ અમારું જીવન એવું હતું એ તમને મેં પહેલાં કહી દીધું કે એકાબીજી ન હોય તો અમને ગમે નહીં. પણ જો કે હું ધંધાની અંદર વ્યસ્ત હોઉં અને પ્રોગ્રામની અંદર વ્યસ્ત હોઉં, ગમે ત્યારે ધંધો એટલે મારે વાહન હાંકવાનો, કોઈ દી હું ઘરે ન હોઉં, એટલે મારા દિવસો પસાર થઈ જાય, નકર મારા પત્ની વિના મારે સમય ન જાય. હું કે કારણ કે મેં તમને વાત કરી કે અમારા લગ્નને 18 વર્ષ થયા, અમારે 5 સંતાનો છે અને સંતાનો હવે અમારે 3 દીકરીઓ છે, મોટી થઈ ગઈ છે. તો સતી વિના ના દિવસો મારે કેમ, તો કે સંગીત સાથે કે પુસ્તકો હમણાં તમને એમ બતાવ્યા એ વાંચીને હું વાંચતો હોઉં, પછી ભજન સંતવાણીનો પ્રોગ્રામ જોતો હોય, કોઈ અમારા યુટ્યુબ ફેમિલીના વિડીયા પણ જોતા હોય યુટ્યુબરોના, કારણ કે અમારી ફેમિલી છે એ, કારણ કે એ અમારા વિડીયા જોતા હોય એટલે અમારે એના વિડીયા આખે આખા જોઈએ, અમે કોમેન્ટો પણ સરસ મજાના કરીએ અને અમે મળવા પણ જઈએ છીએ અમે, કારણ કે મળવા જેવા માણસ હોય ને યુટ્યુબ ફેમિલી, તો અમે મળવા જઈએ, હામેલા મળવા જઈએ. અમને એવો હરખ થાય છે કે આ બહુ સરસ સંસ્કારી વાતો કરે છે અને સરસ મજાની વ્યક્તિત્વ ધરાવતા હોય તો અમે મળવા જઈએ. એના વિડીયા પણ અમે એક બે મૂક્યા બનાવ્યા છે, એ તમે જોયા છે. તો હવે થોડુંક આપણે સતીને તેડવા જવાનું એક ગીત આપણે રાવણ અથા ઉપર વગાડીએ, કારણ કે રાવણ અથો હું સતી ન હોય એટલે વગાડ્યા કરતો હોઉં છું અને મજા આવે એમ. આજ મારે જાવું સતીને તેડવાને, આજ મારે જાવું સતીને તેડ રે. એના વિના દિવસો નો જાય મારે કઈ આજ મારે જાવું સતીને તેડવા રે. એ આવા ઉનાળાના ચાર ચાર મહિના મારે દોયલા રે. એ આભમાં ઝીણી જવું કે વીજળી રે. તો મિત્રો હવે તેડવા જવાની તૈયારી કરી, પણ પહેલાં એને ફોન તો કરી દઈએ એટલે ન્યા એ તૈયારી રાખે, એટલે મારે ત્યાં જાજુ ખોટી ન થવું પડે. ભાવનગર અહીંથી 95 કિલોમીટર થાય મિત્રો અમારા ગામથી. ભાવનગર પહોંચી ત્યાં 2 કલાક વી જાય. એ હવે રસ્તો સારો થઈ ગયો તળાજાથી એટલે, અને અહીંથી તળાજા પહોંચવામાં તમારે કલાક વી જાય ને ભાવનગરથી તળાજા પહોંચવામાં અડધી કલાક થાય છે, કારણ કે ત્યાં તો હાઈવે નંબર 51 છે, નેશનલ હાઈવે, ક્યાંય બ્રેકે ન મારવી પડે, ક્યાંય ગેરે બદલાવો ન પડે, ટોપે ટોપ, બરોબર. એટલે હવે સતીને આપણે ફોન કરીએ, શું કહે છે. હાલો, હું તને તેડવા આવું છું. આ તું 2 દીનું કઈ દી ને આ 12 દી વીઆઈ ગયા. હવે અહીંયા મારેથી કપડાં નથી ધોવાતા, મારેથી રંધાતું નથી, અહીંયા મારે હાવણી પોતા મારવા પડે, ફળિયું વાળવું પડે. હવે એ સવારમાં તો એટલું તો કરવું પડે, પછી રસોડામાં ચા પાણી સવારે હાથે બનાવવા પડે. તું ગઈ ને મારે ઘણી જ મુશ્કેલી પડી. હવે આવતી રે તો હું તને તેડવા આવું છું. બસમાં વી આવવું છે કે મોટરસાઇકલ ઉપર બધાને વી આવવું?
મોટરસાયકલ ઠીક હાલ, તો ગાડી લેતો આવું કે આપણી? હા, ભગવાન શંકર ભોળાનાથ તો ખૂંટીયો લઈને ગયા થા એકલો નંદી પાર્વતીને તેડવા. એમ આપણે તો તું એક નથી પાસે, આપણી પાસે પાંચ બાળકો છે, એટલે પાંચે પાંચ તો કાંઈ ગાડી ઉપર ન આવે મોટરસાયકલમાં. એટલે હવે આપણો સુપરો ગાડી લઈને જ આવું લે, બરોબર? હાલ તો તું કે એમ. જો મિત્રો, આ અમારી મોટરસાયકલ છે, કારણ કે અમે બે જણા હોય ને તો અમે મોટરસાયકલ ઉપર આવતા રહી, પણ હવે આમાં કાંઈ અમે મારા પાંચ સંતાનો, એટલે હવે આપણે આ મોટી ગાડી એટલે કે સુપરો ગાડી મહિન્દ્રાનો પિકઅપ. હવે પેલા સાફ કરી નાખશું થોડીક ગાડીને, આને સાફ કરી નાખીએ. આમ તૈયારી હરખી કરવી ને એટલે હરખી જ કરવી મિત્રો. તો અમારી ચેનલ છે આ Vanabhai Chauhan mix blog 333. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, અમારા વિડીયા શેર કરજો અને જોતા રહેજો અમારા વિડીયા. અને અમારી મેન ચેનલ છે યાત્રાધામ પ્રવાસી. યાત્રાધામ પ્રવાસીના એડિટર છે અમારા નીલુ પીઠડિયા. તો એ પણ ચેનલ તમે બધા એના વિડીયા પણ જોતા રહેજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને મિત્રો, હવે અમારો વિડીયો બહુ લંબાતો જાય છે એટલે થોડુંક જ હવે બતાવવાનું છે. આ ગાડી તો હું કાયમ હાંકું, તમને ખબર જ છે. આપણને ડ્રાઇવિંગ પૂરેપૂરું ફાવે છે, આપણને સંગીતમાં ખૂબ રસ છે, આપણને લોક સાહિત્યમાં પણ રસ છે અને આપણે સંગીત પણ આપી શકીએ એમ છીએ. પણ મિત્રો, મેન ધંધો આપણો બિઝનેસ આ, અને કાયમને માટે સરસ માતાજીની દયાથી, માં ખોડિયારની દયાથી કાયમને માટે મારો ધંધો ચાલ્યા કરે. અને દાન પુણ્ય પણ આપણે કરીએ જ છીએ, આપણે એકલા નથી ખાતા, દસમો ભાગ કાઢીને નાખીએ. તો હવે આપણે બેસી જઈએ ગાડીમાં. હાલો મિત્રો, તો આવજો, રામ રામ. અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ.